નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. UCC તથા વકફ બિલનો વિરોધ તાંદલજા વિસ્તારમાં કરવામાં આવ્યો. All India Muslim Personal Law Board દ્વારા રમજાનના અંતિમ જુમ્મા એટલે કે શુક્રવારના રોજ વકફ બિલનો વિરોધ કરવા જમણા હાથે કાળી પટ્ટી બાંધવાનું એલાન કરવામાં આવ્યું હતું તથા Gujarat મુસ્લિમ હિતરક્ષક સમિતિ વકફ બિલની સાથે યુસીસીના વિરોધ માટે પણ Gujarat ના મુસ્લિમ સમુદાયને કાળી પટ્ટી બાંધીને વિરોધ પ્રદર્શિત કરવાનું આહવાન કરવામાં આવ્યું. તાંદલજા વિસ્તારમાં આવેલ અજમેરી મસ્જિદ ખાતે નમાઝ અદા કરવા આવેલ નમાઝીઓ દ્વારા કાળી પટ્ટી ધારણ કરી અલગ અલગ લખાણ લખેલ પ્લેકાર્ડ સાથે શાંતિપૂર્ણ રીતે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. આ વિરોધ પ્રદર્શનમાં જમિયત ઉલમાએ હિન્દના પ્રદેશના ઉપાધ્યક્ષ સાદિક પટેલ, સામાજિક કાર્યકર અશફાક મલિક, સગીર અંસારી, ઇલિયાસ પટેલ સહિતનાઓએ વિરોધમાં જોડાયા હતા.
All India Muslim Personal Law Board તરફથી એ સૂચના મળેલી છે કે UCC, યુનિફોર્મ સિવિલ કોડનો અમારો વિરોધ છે, કારણ કે એના અમલ થવાથી અમારી જે શરીયતના કાનૂનો છે એ બધા ખતમ થઈ જશે અને અમે અમારી શરીયત પર ચાલવા માટે બંધાયેલા છે, એટલે અમારો યુસીસીનો વિરોધ છે. અને All India Muslim Personal Law બોર્ડે અમને આહવાન કરેલું કે દરેક મુસ્લિમ આજે કાળી પટ્ટી પહેરીને જુમાની નમાઝ પઢવી અને એ અનુસંધાને અમે પણ અમારા વિસ્તારની તમામ મસ્જિદોમાં કાળી પટ્ટી પહેરી નમાઝ પઢી આનો શાંત વિરોધ કરેલો છે.
કયા વિસ્તારમાં છે?
આ તાંદલજા વિસ્તારની અજમેરી મસ્જિદ, મધુરમ સોસાયટી, અને હું જમિયત ઉલમા Gujarat નો ઉપપ્રમુખ.
અમારી માંગ છે કે યુસીસીના કાયદાને પરત ખેંચવામાં આવે. યુસીસીનો કાયદો એ બંધારણીય અધિકાર આર્ટિકલ 25નો ભંગ કરતો કાયદો છે અને એક આર્ટિકલ 25માં દરેક વ્યક્તિને પોતાની મરજી મુજબનો ધર્મ પાળવાની અને મરજી મુજબના ધર્મનું પ્રચાર પ્રસાર કરવાની પરવાનગી છે અને એના વિરુદ્ધમાં આ આર્ટિકલ 44નો ઉપયોગ કરીને જે સ્ટેટ પોલિસીના ડાયરેક્ટિવ પોલિસી છે, એ પોલિસીવાળા આર્ટિકલનો ઉપયોગ કરીને આ લોકોએ જે કોન્સ્ટિટ્યુશનલ અધિકારોનો ભંગ થતો કાયદો બનાવી રહ્યા છે, તેના વિરોધમાં આજે મસ્જિદમાંથી દરેક વ્યક્તિ કાળી પટ્ટી બાંધીને નમાજ પઢી છે અને કાળી પટ્ટી બાંધીને વિરોધ કરતા હુઆ શાંતપૂર્વક વિરોધ કર્યો છે. અને આ અમને All India Muslim Personal Law Board તરફથી, Gujarat તરફથી સૂચના આપવામાં આવી હતી અને તે સૂચના મુજબ દરેક મસ્જિદોની બહાર કાળી પટ્ટી બાંધીને વિરોધ કરવામાં આવ્યો છે.